ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરી અને ભાવનગરના વિવિધ પ્રશ્નોને લઈ પ્રેસ કોન્ફરન્સ યોજી. ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ લાલભા ગોહિલે જણાવ્યું હતું કે ભાવનગરમાં અનેક એવા પ્રશ્નો છે. આ સિટી બસ ચાલુ નથી, રોડ રસ્તા ખરાબ છે, રોડમાં તિરાડો પડી જાય છે, યા તો રોડને ફરીથી ગડા મારી બુરવાની કામગીરી થાય છે. શહેરમાં આવેલ સર ટી હોસ્પિટલમાં પણ દર્દીઓને મુશ્કેલી પડે છે. આ સુવિધાનો અભાવ જોવા મળે છે. વારંવાર રજૂઆત કર્યા પછી પણ કોઈ ફેરફાર જોવા મળતો નથી. રિંગરોડ એક પણ વિકસિત થયો નથી. ટેક્સ આપવા છતાં પણ સુવિધાના નામે લોકોને સગવડતા મળતી નથી તેવા આક્ષેપો કર્યા હતા.
મોટાભાગના અનેક વિસ્તારોમાં પાણી સાથે જ્યારે ડ્રેનેજ, ગટરનું ભળી જવાના પ્રશ્નો પણ વારંવાર સામે આવતા હોય છે. ગટરના પાણી લોકોના ઘરમાં આવવાના પ્રશ્નો પણ સામે આવતા હોય છે. થયો હોય એનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, કારણ કે તમે દુખીશ્યામ બાપા સર્કલથી જે નવો રોડ બન્યો છે એની હાલત સૌએ જોઈ છે કે પેલા દુખીશ્યામ બાપાથી ટોપ 3 સુધીનો રસ્તો છે એકદમ હિંચકા ગાડી જેવો રસ્તો બન્યો હોય. જ્યારે આપણે 39-39% એબોવ કોઈ કોન્ટ્રાક્ટ આપતા હોય તો ઈ પૈસા ભાવનગરની જનતાના ટેક્સના પૈસા છે, તો એનો દુરુપયોગ આવી રીતે થતો હોય. અને ત્યાર પછીનો જે રોડ છે ટોપ 3 સર્કલથી અધેવાડા સુધીનો, ત્યાં પણ ઘણી બધી જગ્યાએ નવો રોડ ચાલુ થયા પહેલાં પણ તિરાડો સામે આવી છે. આપણે માંગણી એમાં કરેલી છે કોર કટિંગની, ક્વોલિટી કંટ્રોલની પણ એમાં કાંઈ હજી બહાર આવ્યું નથી. તો આગામી દિવસોમાં એમાં પણ યોગ્ય ન્યાય નહીં મળે, યોગ્ય જવાબ નહીં મળે તો લોકશાહી ઢબે આંદોલન કરવામાં આવશે. સમગ્ર દેશની અંદર જ્યારે વોટ ચોરીનો મુદ્દો ખલબલી મચાવી રહ્યો છે ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા 31મી ઓગસ્ટે અમદાવાદ ખાતે પ્રદેશ લેવલનો વોટ ચોરી ગદ્દી છોડ મુદ્દે મહાસંમેલનનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સમગ્ર ભાવનગરવાસીઓને તેમજ કોંગ્રેસ પક્ષના કાર્યકરો, આગેવાનોને પણ ત્યાં જોડાવા માટે અપીલ કરીએ છીએ. ખાસ કરીને જ્યારે ભાવનગર શહેર અને ભાવનગર જિલ્લાના મુદ્દાની વાત આવે ત્યારે ભાવનગર શહેરમાં જ્યારે કોઈ પણ શહેરના વિકાસની વાત હોય તો એનો રિંગ રોડ એક મહત્ત્વની વાત હોય. ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય પણ એક પણ રિંગ રોડ હજી સંપૂર્ણપણે વિકસિત થઈ શક્યો નથી. જ્યારે અન્ય મુદ્દાની પણ ચર્ચા હોય ત્યારે રોડમાં થયેલા ભ્રષ્ટાચાર હોય, જ્યારે રોડ ઉપર રખડતા ઢોરનો પ્રશ્ન હોય, સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે ટેક્સ લેવાતું ભાવનગર શહેર હોય છતાં સુવિધાના નામે લોકોને શૂન્ય પ્રકારની વાત હોય ત્યારે આવા વિવિધ મુદ્દાઓને લઈ ભાવનગર શહેરની જે પડતી મુશ્કેલીઓને લઈ આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષ મજબૂતીથી વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો કરશે.